નાગરિક રેડ પાડીને વિડીયો બનાવ્યો હતો વાયરલ વિડીયો મામલે સુરત પોલીસે પાંચ આરોપીઓની અટકાયત કરી આ સ્પષ્ટપણે જોવા મળે છે કે અધિકારીઓ દારૂ પીતા હતા રેડ પડતા જ તમામ અધિકારીઓ પૂછડીએ ભાગ્યા હતા અંગે સ્થાનિક કોર્પોરેટર જાણ કરતા કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ્યા સમગ્ર મામલે પોલીસ જાણ કરી છે અને પોલીસે તપાસ આરંભી છે એવું જણાવ્યું છે સિંગણપુર સ્વિમિંગ પુલ માં મહેફિલ ચાલી રહી હતી દારૂ મહેફિલ બાદ તમામ લોકો ભાગી ગયા હતા સિંગણપુર પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે સિંગણપુર ના સ્વિમિંગ પુલ માં દારૂ મહેફિલ માણવા મામલે સુરત સિંગણપુર પોલીસે પાંચ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપુર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપુર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પૂલમાં અમુક કર્મચારીઓ મહેફિલ નું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ વિ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલું અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલા અને હકીકત તપાસ દરમિયાન જાણવા મળ્યું છે જે વરદી આધારે સ્થાનિક સિંગણપુર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજિસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે પ્રથમ દ્રષ્ટિએ જે વિડીયોમાં જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજ વસ્તુઓ જણાય છે પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ ચીજવસ્તુઓ નહીં પણ આરોપીઓને અટક કરેલ છે અને અટકાયત દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાલ ક્યાં સગે વગે કર્યો એ દિશામાં તપાસ હાથ ધરી તમામ તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે મહેફિલનો કેસ છે એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ આવવાના પૂરેપૂરા શક્યતા રહેલી હોય છે એટલે એ દિશામાં પણ વ્યવસ્થિત તપાસ આ સ્વિમિંગ પૂલ એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોથી માંડીને વડીલો સુધીના લોકો સ્વિમિંગ શીખવા માટે આવતા હોય અને એમાં ફરજ બજાવતા આવા કર્મચારીઓ જો વ્યસની હોય તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે એટલે આવા કૃત્યમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે